તો ફાઇનલી તમે જોઈ શકો છો, હવે ફટાફટ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. સતત બે કલાક થવા આવે, સાત વાગ્યાથી નવ વાગે. જોઈ શકો કે કેટલું સાદું પાણી ભરાયું છે, જે જોઈ શકાય કે બે ત્રણ ઇંચ પાણી જેટલું. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે વરસાદનો માહોલ થઈ ગયો છે અને ચા બા પીને આપણે વિડીયો શૂટિંગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને અત્યારના વાગી ગયા છે સાડા સાત અને તમે જોઈ શકો છો વરસાદનો સરસ મજાનો માહોલ તૈયાર થઈ રહ્યો છે અને ધીરે ધીરે તમને વરસાદનો અવાજ પણ આવતો હશે. તો હું તમને બતાવું વરસાદ. તમે જોઈ શકો છો, સતત બે દિવસથી જોરદાર વરસાદ ચાલુ છે અને વરસાદ પણ ધોધમાર પડી રહ્યો છે સતત બે દિવસથી અને વરસાદનો માહોલ પણ સરસ મજાનો જામ્યો છે. વરસાદનું વાતાવરણ છે તો ધરતી પણ ચારે કોરાએ સરસ મજાની ખીલી ઉઠી છે. તો તમારે પણ વરસાદ પડતો હોય તો જરૂરથી કોમેન્ટ મારી દેજો. તમે જોઈ શકો છો ખાડા પડી છે અને વરસાદના કારણે મીના કારણે વરસાદને કારણે આપણું બાઇક અહીંયા આપણે પાર્કિંગ કરી દીધું છે અને આગળ નેટ બાંધી દીધી છે અને સરસ મજાનું બાઇક પણ પાર્કિંગ છે અને આવી ગયા છે ભેંસોના તબેલામાં અને તમે જોઈ શકો સરસ મજાનો આપણે જે ભેંસો રાખેલી છે ત્યાં સરસ મજાનો વરસાદ પડી ગયો છે અને સરસ મજાની મોસમની મજા માણી રહી છે ભેંસો. તો હું તમને બતાવું તો તમે બ્લોગમાં જોડાયેલા. વરસાદ આવતો હોય છે તેના કારણે ભેંસો સરસ મજાની મોજ માણી રહી છે વરસાદની અને મોસમને. વરસાદ એટલે ભેંસોને મજા આવતી હોય છે. જોઈ શકો છો ચાર પાડીઓ આપણે ત્યાં પહોંચેલી છે અને તેની એક્ઝિટ સામે પાણી ભરાયું છે. કપાસમાં પણ તમે જોઈ શકો કે ધીરે ધીરે પાણી હવે ભરાવા લાગ્યું, કેમ કે સતત બે દિવસથી વરસાદ ચાલુ હોવાના કારણે સતત પાણી પણ ભરાઈ રહ્યું છે અને વરસાદનો મોસમ પણ સરસ મજાનો જામ્યો છે અને ફરી વરસાદનો આવરો હવે વધવા લાગ્યો છે અને પાડીઓને પણ મુશ્કેલી પડી રહી છે ઊભી રહેવામાં. તો તમે જોઈ શકો છો વરસાદનો માહોલ. તમને સ્પેશિયલ બતાવવા માટે છત્રી લઈને વરસાદનો માહોલ બતાવવા આવ્યો. તમે જોઈ શકો છો વરસાદ સતત પડી રહ્યો છે અને તમને હું બતાવી રહ્યો છું અને કેટલું પાણી ભરાય છે તમે જોઈ તમે જોઈ શકો છો કે સતત બે દિવસથી વરસાદ ચાલુ હોવાના કારણે કપાસમાં પણ ધીરે ધીરે પાણી ભરાવા લાગ્યું છે. હું તમને વરસાદ બતાવવા માટે છત્રી લઈને બહાર આવ્યો છું, તમે જોઈ શકો છો અને હું વરસાદ બતાવી શકું અને તમે જોઈ શકો કે વરસાદનો માહોલ કેવો જામ્યો છે. સતત બે દિવસથી વરસાદ ચાલુ છે. જેટલા લોકો જ્યાંથી વિડીયો જોતા હોય તે કમેન્ટ મારી દો કેમ કે તમારા વરસાદ છે કે નહીં. તો હું જોઈ શકું કે વરસાદ છે કે નહીં. તો અમારે સતત બે દિવસથી વરસાદ ચાલુ છે. જોઈ શકો છો કપામાં હવે ધીરે ધીરે પાણી ભરાવા લાગ્યું છે. તમારે પણ કેટલા ઇંચ વરસાદ થયો છે તે જરાક પણ કહી દેજો ને. અમારે ધીરે ધીરે હવે પાણી ભરાવા લાગ્યું. તો ફાઇનલી.
તમે જોઈ શકો છો, હવે ફટાફટ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને સતત બે દિવસથી વરસાદ ચાલુ છે અને હું છત્રી ઓઢીને તમને વિડીયો બનાવવા માટે બતાવી રહ્યો છું અને તમે જોઈ શકો છો ભરપૂર વરસાદ પણ ચાલુ છે અને ગાજવીજ અને વીજળી થઈ રહી છે, કડાકે ભડાકે વરસાદ ચાલુ છે. અને તમારે પણ આવો વરસાદ હોય તો ફટાફટ કોમેન્ટ મારી દેજો. અને તમે જોઈ શકો છો સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. આખરે ચોમાસું ભરપૂર આવશે એવું લાગી રહ્યું છે અને અમારા Banaskantha માં ખૂબ જ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે.
મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો.
જોઈ શકો છો ફરી વરસાદનો આવરો વધી ગયો છે અને સતત પાણી વધવા લાગ્યું છે. વરસાદ બે દિવસથી પડવાના કારણે પણ પાણીનો આવરો વધવા લાગ્યો છે અને વરસાદ પણ ફૂલ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અને અમારા ઘર ઉપરથી પણ ધુઆધાર જે બંબા પડી રહ્યા છે. તમે જોઈ શકો છો એકદમ જે ધોધ પડી રહ્યો છે એવી રીતનો વરસાદ પડી રહ્યો છે. માહોલ પણ સરસ મજાનો છે અને વરસાદમાં નાહવાની પણ મજા આવી રહી છે. સતત બે કલાક થવા આવ્યા છે, સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી તો હજુ સુધી વરસાદ રહ્યો નથી. તમે જોઈ શકો એવો ને એવો વરસાદ હજુ સુધી ચાલુ જ છે. તમે જોઈ શકો કે કેટલું સારું પાણી ભરાયું છે, જે જોઈ શકાય કે બે ત્રણ ઇંચ પાણી જેટલું ભરાઈ ગયું છે અને સરસ મજાનો વરસાદ થયો છે, તમે જોયું હશે. અને અત્યારના વાગી ગયા છે દસ અને હવે થોડો થોડો વરસાદ રહ્યો હતો અને તમે જોયું છે કે ખાસો બધો બે કલાકમાં વરસાદ પડ્યો છે. બે દિવસથી સતત વરસાદ ચાલુ જ છે.